ભાવનગર ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે મુછાળીમા તરીકે ઓળખાતા બાળ વાર્તાકાર સ્વ ગીજુભાઈ બધેકાને અંજલિ અર્પણ કરતો કાર્યક્રમ વાર્તાથી વાવેતર મંત્રી જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. સાંઈરામ દવે અને સાંઈ ફાઉન્ડેશન દ્વારા આવનારી પેઢીમાં વાર્તા, વારસો અને વિરાસતને જીવંત રાખવાના પ્રયાસરૂપી આ ખાસ કાર્યક્રમમાં મેયર કીર્તિબેન દાણીધારિયા, પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા, રેન્જ આઈજી અશોક કુમાર યાદવ, મહારાજા કૃષ્ણકુમારસિંહ ભાવનગર યુનિવર્સિટી કાર્યકારી કુલપતિ ડોક્ટર એમ એમ ત્રિવેદી તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાર્તાથી વાવેતર, મૂછાળી માં, ગીજુભાઈ બધેકા, બાળ વાર્તા, હરભાઈ, નાનભાઈ, આ ભાવનગરની ભૂમિ, આપણી ગુજરાતની ભૂમિ, ભારતની ભૂમિ ઉપરથી એવા રત્ન એ આપણને મળ્યા. બાળ કેળવણી, બાળ વાર્તા, બાળગીત, જેનાથી ઘડતર અને સર્જન પ્રવૃત્તિ એ બહુ મોટી બનતી હોય છે, આપણે સૌ જાણીએ છીએ. એમના જન્મદિવસની ઉજવણી આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે પંદરમી સપ્ટેમ્બર બાળ વાર્તા દિવસ તરીકે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર રાજ્યની સરકારે સૌ પ્રથમવાર એ બાળ વાર્તા દિવસ તરીકેની જાહેરાત કરી. એ મને એવું લાગે છે કે સાથે શ્રદ્ધાંજલિ આપણા ગીજુભાઈ માટેની હતી. મૂછાળી માનું જ એમને બિરુદ મળ્યું છે. એક પુરુષ થઈને માનું મા તરીકેનું વાત્સલ્ય જ એમણે આપ્યું છે. વાર્તાથી વાવેતર સાંઈ લક્ષ્મી ફાઉન્ડેશન અને અમારા સાંઈરામભાઈ દવે અમારી શિક્ષણ વિભાગ દ્વારા સતત નરેન્દ્રભાઈ જે વાત કરી છે શિક્ષણ નીતિની અંદર નેશનલ એજ્યુકેશન પોલિસીમાં બાળગીતને બાળ વાર્તા થકી કેળવણી થાય, આ ભૂલાઈ ગયેલી બાળ વાર્તા બાળગીતો એ અલગ અલગ પ્રકારે અલગ થીમ સાથે ભાવનગરમાં શરૂઆત થઈ, સમગ્ર રાજ્યમાં પણ લઈ જવાના છીએ. અને બાળ વાર્તા કરીને બાળકોની કેળવણી, બાળગીતો સાથે એમની કેળવણી, એમને ગમતું સાહિત્ય, ગમતી વાત એ વાર્તા સ્વરૂપે જ્યારે અપાતી હોય છે ત્યારે એમના જીવનનું ખૂબ મોટું ઘડતર અને મૂલ્ય શિક્ષણ મળતું હોય છે. ગુજરાત સરકારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નક્કી કર્યું છે કે નરેન્દ્રભાઈએ બનાવેલી નેશનલ એજ્યુકેશન પોલિસી અને એમની અમલવારી અનેક પ્રકલ્પોની સાથે બાળ વાર્તા, બાળગીત અલગ અલગ સ્વરૂપે રજૂ કરીને વિદ્યાર્થીઓને એ પીરસવા માટેનો પ્રયાસ.
નો કાર્યક્રમ ભાવનગરથી શરૂ થયો. બાળ કેળવણીની દુનિયામાં આ ઇતિહાસ છે. આદરણીય જીતુભાઈ વાઘાણી સાહેબે આ કાર્યક્રમને ઉપસ્થિત રહીને અને અનુમોદના આપી એ મારા માટે ગૌરવની બાબત છે. આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર અલગ અલગ શહેરોની અંદર બાળકો સુધી બાળ વાર્તા પહોંચાડવાનું એક ઇજન છે અને બાળ વાર્તા જીવશે તો સંસ્કારો જીવશે, ભારતીયતા જીવશે એવું મારું માનવું છે. અને એ વાતને ગીજુભાઈએ સો વર્ષ પહેલાં કહી હતી, આજે ભાવનગરથી એ ફરી શરૂ થઈ છે, એનો મને આનંદ છે.
તો સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો અમદાવાદ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો અને